નમસ્કાર દર્શક મિત્રો, એક નજર છોટાઉદેપુર સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, એક પેડ માઁ કે નામ 75મો વન મહોત્સવ 2024. સમગ્ર દેશને હરિયાળો બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક પેડ માઁ કે નામ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનને વેગવંતુ બનાવવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં તારીખ 8થી 14 ઓગસ્ટ સુધી વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવવામાં આવનાર છે. આ ઝુંબેશ અંતર્ગત 17 કરોડ વૃક્ષો રોપવાનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને પુનિયાવાંટ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે 75માં વન મહોત્સવ 2024ની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષણ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે સંસ્કૃતિ તો રક્ષણ કરીએ છીએ, સાથે સાથે પ્રકૃતિઓનું પણ રક્ષણ કરીએ. વર્ષ 2004માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વન મહોત્સવની શરૂઆત કરી હતી, જેના પરિણામ સ્વરૂપ રાજ્યમાં અનેક વન નિર્માણ પામ્યા છે. આદિવાસી પ્રકૃતિ વચ્ચે રહી તેને ઓળખે છે. ગુજરાતમાં 752 પ્રકારની વનસ્પતિઓ, 200 પ્રકારની ઔષધિ વનસ્પતિ છે. તેમણે ઉમેર્યું કે ટીમરૂના પાન આદિવાસી સમાજની પૂરક આવક છે. રોકતા ટીમરૂના પાનથી 92,000 પરિવારને રોજગારી મળે છે. આ ઉપરાંત મહુડાની ડોડીનું તેલ અનેક ઔષધીય ગુણો ધરાવે છે. તેમણે ગ્રેટ ગુજરાત ગ્રીન ગુજરાત બનાવવાનું છે તેમ જણાવી દરેક વ્યક્તિ એક વૃક્ષ વાવે, જેથી ગ્લોબલ વોર્મિંગની સમસ્યા નિવારી શકાય તેમ ઉમેર્યું હતું. વનબંધુ અને શિક્ષણનું મહત્વ જણાવતા શિક્ષણ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે એક વર્ષનું આયોજન કરવું હોય તો ખેતી કરો, 10 વર્ષનું આયોજન કરવું હોય તો વૃક્ષ વાવો અને 100 વર્ષનું આયોજન કરવું હોય તો બાળકોને સારું શિક્ષણ આપો. વનબંધુ કલ્યાણ યોજનાઓએ અંબાજીની ઉમરગામ સુધી વનબંધુઓનો વિકાસ કર્યો છે. વનબંધુ યોજનાઓનો મહત્તમ લાભ લઈ બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મલકાબેન પટેલ, ધારાસભ્ય સર્વશ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, શ્રી જયંતિભાઈ રાઠવાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, તેમજ વૃક્ષ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, જિલ્લા પ્રયોજના વહીવટદાર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, નાયબ વન સંરક્ષક દેસાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, સરપંચ શ્રી તથા પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, વન સંરક્ષકો તથા ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા શેખ મુઝફ્ફર, એક નજર છોટા.
સમક્ષ મૂકી છે. આપણે ફરી ફરી સાહેબનો ખૂબ ખૂબ. ત્યારબાદ ધવલભાઈ દિનુભાઈ રાઠવા.
સાહેબ ચેક અર્પણ કરી રહ્યા છે. ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આપણે તાળીઓથી તેને વધાવીશું. કરવામાં આવશે. વનપાલ ઉચાપનમાં તેઓ પોતાની સેવા આપે છે. જે પત્ર અર્પણ કરશો. ખૂબ જ સુંદર, ખૂબ સરસ.
પેલો આગળનું સિંદૂર છે, પીપળો સિંદૂરનું ઝાડ આવ્યું. ગ્રાઉન્ડમાં છે એટલે વાંધો નહીં. વધારો થાય એટલે રાજેન્દ્રભાઈ ફાયદો જ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ગુજરાતમાં વનોનું મહત્ત્વ સમજી, વૃક્ષોનું મહત્ત્વ સમજી અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, એક પેડ માઁ કે નામ, એને સાર્થક કરવા માટે ગુજરાત સરકારે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ દેવભૂમિ દ્વારકાએ સંપન્ન કર્યો અને એના 8 તારીખથી 14 તારીખ સુધીમાં જે જિલ્લા કક્ષાના જે વન મહોત્સવો જે ચાલી રહ્યા છે એના ભાગરૂપે મારે આજે છોટાઉદેપુર મુકામે આ 75માં વન મહોત્સવ નિમિત્તે પધારવાનું થયું. અમારા સાથી ધારાસભ્યશ્રીઓ, અમારે વહીવટી તંત્રને સાથે મળીને આ પુનિયાવાડ સ્કૂલમાં એનું વનીકરણ કરવામાં આવશે અને વૃક્ષોનું મહિમા, એનું મહત્ત્વ, વન્યગુણ પેદાશો, એની પૂરક આવક જે મળી રહી છે એના માટે મારા આદિવાસી સમાજના આજે વિશેષ સહભાગી વન મંડળીના મિત્રો હતા, એમને મેં સમજણ આપી છે અને બધાએ વૃક્ષનું મહત્ત્વ સમજી દરેક વ્યક્તિ આ ગુજરાતના એક દરેક વ્યક્તિ એક વ્યક્તિ એક વૃક્ષ ઉછેરે તો લીલોતરી થઈ જાય, હરિયાળી ક્રાંતિ સર્જાય, ક્લીન ગુજરાત, ગ્રીન ગુજરાત બને એવો જે સંકલ્પ છે પરિપૂર્ણ થાય. લોક ભાગીદારીથી આપણે આ વૃક્ષની મહિમા અને વૃક્ષારોપણ વધુમાં વધુ થાય એવું આ સરકારની ઈચ્છા છે. સાથે સમાજના વડીલો પણ આમાં સહભાગી બને, યુવાનો સહભાગી બને તો હું નથી માનતો કે આવનારા સમયમાં આજે વૃક્ષો આપણે વધ્યા છે પણ સવિશેષમાં વધારો થશે તો ઓક્સિજનની માત્રા પણ જળવાશે અને આજે ક્લાઇમેટ ચેન્જ જે થયું છે, વાતાવરણમાં જે પરિવર્તન થયું છે, ફરી પુનઃ એનું સ્થાપન થઈ શકશે. એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને અમારા ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ સવિશેષ એમાં યોગદાન આપી રહ્યા છે.